આજના સૌથી મોટા સમાચાર. ભાવનગર શહેરને હચમચાવી મૂકે તેવા ટ્રિપલ હત્યા કેસમાં સતત નવા તથ્યો સામે આવી રહ્યા છે. પોતાની પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કરનાર આરોપી એસીએફ શૈલેષ ગાભલાએ શરૂઆતમાં પ્રેમ સંબંધને કારણે ગુનો કર્યો હોવાની કબૂલાત કરી હતી. તપાસ આગળ વધતા જાણવા મળ્યું કે તેનાથી દાયભર નાની મહિલા વનકર્મી સાથે તેના લાંબા સમયથી સંબંધ હતા. હવે પોલીસે આ મહિલા મિત્રની પૂછપરછ શરૂ કરી હોવાની સમગ્ર કેસમાં નવા ખુલાસાઓ છે. શરૂઆતમાં પોલીસ તંત્ર શૈલેષની પત્ની અને બે સંતાનોને ગુમસુદ માનીને તેમની શોધખોળ કરી રહ્યું હતું. લગભગ દસ દિવસ બાદ ફોરેસ્ટ કોલોનીની નજીક આવેલી એક આવારૂ જગ્યા પરથી દુર્ગંધ આવતા પોલીસને શંકા ગયેલી. ડોગ સ્ક્વોડની મદદથી સ્થળ તપાસ કરવા મોટી ખોદ કરી એક પછી એક ત્રણ મૃતદેહ મળી ગયા હતા. તપાસમાં મૃતકોની ઓળખ એસીએફ શૈલેષ ગાભલાની પત્ની નયના રબારી, પુત્ર અને પુત્રી પૃથા તરીકે થઈ હતી. તપાસ દરમિયાન શૈલેષે પોલીસને ભ્રમિત કરવાનો પ્રયાસ કરતા ખાડામાં નીલગાય પડી ગઈ હોવાનું જણાવ્યું હતું. જોકે તપાસમાં જાણવા મળ્યું કે તેણે ત્રણેયની હત્યા કર્યા બાદ સાત મજૂર અને ત્રણ વનકર્મીઓના સરકાર સહકારથી જેસીબીથી ખાડો ખોદાવીને મૃતદેહોને દાટી દીધા હતા. ત્યારબાદ ગુમસુદા હોવાની ફરિયાદ નોંધાવી તે દસ દિવસ સુધી અજાણ્યાનો ઢોંગ કરતો રહ્યો. સમગ્ર ઘટનામાં પ્રેમ સંબંધ મુખ્ય કારણ હોવાનું પોલીસ સમક્ષ બહાર આવ્યું હતું. એસપી દ્વારા આપવામાં આવેલી વિગતો મુજબ પાંચ નવેમ્બરના રોજ શૈલેષે પહેલા પત્નીનું મોં દબાવી તેને મોતને ઘાટ ઉતારી હતી. પછી દીકરા અને દીકરીને જે તે જ રીતે મારી નાખ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારા સ્માર્ટ બ્રેકિંગ ન્યૂઝમાં.
લાશો પાણીમાં તરતી ન જાય તે માટે પથ્થર બાંધીને તેને ખાડામાં દાટી દેવાયા હતા.
આજના સૌથી મહત્વના સમાચાર વિશે જાણીશું. આજે ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં એક ફોરેસ્ટ કર્મચારીએ પોતાના જ બે બાળકો અને તેમની પત્નીની હત્યા કરીને કેસ સામે આવી રહ્યા છે.
ઉપર ગાદલું અને મોરમ નાખીને ખાડો છુપાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. તપાસમાં તે જૂનાગઢના કાર્યરત મહિલા વનકર્મી સાથે ચાર વર્ષથી સંબંધ ધરાવતો હોવાનું સામે આવ્યું છે.
આ ખબરથી આખા ગુજરાતમાં સનસની છવાઈ ગઈ છે અને ભાવનગર અને સમસ્ત ગુજરાતના લોકો આ આરોપીને કડકમાં કડક સજા અને ફાંસી આપવાનો કોર્ટને આદેશ કર્યો છે.
આ ક્રૂર હત્યાકાંડ સામે લોકોમાં રોષ ફેલાયો છે. કોર્ટ બહાર ફાંસી આપવાના નારા લગાવાયા હતા. સુરતમાં પણ આ ઘટનાને લઈને રેલી નીકળી હતી. શૈલેષના પિતાએ પણ પોતાના દીકરાને કડક સજા આપવાની માંગ કરી છે.
આ સમાજ આ આવા તત્વોથી આખા ગુજરાતમાં સનસની છવાઈ રહી છે.
હાલમાં રિમાન્ડ પર રહેલા શૈલેષને મળવા કોઈ પરિવારજનો પણ આવ્યા ન હતા.
આવા વ્યક્તિઓને સમાજમાં રહેવા અને ન રહેવાનો હક નથી.
તેમની સ્થિતિ વધુ પ્રશ્નાર્થભરી બની.
આવા વ્યક્તિઓને મોટામાં મોટો સજા કરે તેવી માંગ કરી છે.
શૈલેષની કબૂલાત અનુસાર ખાડો ખોદાવવા માટે તેણે ત્રણ વનકર્મી અને સાત મજૂરોની મદદ લીધી હતી.
ધન્યવાદ.
તપાસ ટીમ હવે આ તમામ નિવેદનો લઈ રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારા સ્માર્ટ બ્રેકિંગ ન્યૂઝમાં.
ત્રણ મૃતદેહ મળેલા સ્થળ અંગે પણ વિશેષ તપાસ ચાલી રહી છે.
આજના સૌથી મહત્વના સમાચાર વિશે જાણીશું.
આવા દિવસોમાં વધુ ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
આજે ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં એક ફોરેસ્ટ કર્મચારીએ.